નિર્વાણ પ્રકરણ પૂર્વાદ. પરમ શિવ પરમાત્માની અનંત શક્તિઓ. શ્રી મહાદેવજી કહે, હે મહર્ષિ, તે સમસ્ત જગત સત્તા સ્વરૂપ પરમ ચૈતન્ય સર્વેશ્વર પરમાત્મામાં તેમની શક્તિઓ પ્રત્યક્ષ આવિર્ભૂત થતી રહે. તેમનામાંથી પરમાત્માની એક શક્તિ મહાકાશરૂપી દર્પણમાં પોતાની સત્તાના પ્રતિબિંબ જેવી કલ્પ નિમેષ નામક નિર્મળ કાલાત્મક શરીર ધારણ કરે. જેમ ઘરમાં દીવાની ઉપસ્થિતિમાં આખા ઘરની ક્રિયાઓ પ્રકાશિત થાય, તે જ પ્રમાણે સાક્ષીરૂપ તે પ્રકાશાત્મક સત્ય સ્વરૂપ ચેતન તત્વની ઉપસ્થિતિમાં જગતરૂપી ચિત્તની પરંપરાઓ પ્રકાશિત થાય. શ્રી વશિષ્ઠજીએ પૂછ્યું કે હે જગતના સ્વામી, આ સદાશિવની કઈ કઈ શક્તિઓ છે, તે કઈ રીતે રહે, તેમની સાક્ષીતાનું સ્વરૂપ શું છે, તેમનો વ્યવહાર કેવો, તે કેટલી છે? શ્રી મહાદેવજીએ કહ્યું કે હે સૌમ્ય, તે નિરાકાર સર્વાત્મક અપ્રમેય પરમશાંત સચ્ચિદાનંદન સદાશિવ પરમાત્માની ઈચ્છા સત્તા, વ્યોમ સત્તા, કાલ સત્તા, નિયતિ સત્તા અને મહાસત્તા, આ પાંચ સત્તાત્મક શક્તિઓ છે. તાત્પર્ય એ કે સો કામયત બહુ શ્યામ, આ શ્રુતિ અનુસાર સર્વપ્રથમ તેમની ઈચ્છા સત્તા અભિવ્યક્ત થઈ. ત્યાર પછી આકાશની અભિવ્યક્તિ થતાં આકાશ સત્તા, ત્યાર પછી કાલાત્મક સૂત્રની અભિવ્યક્તિ થતાં કાલ સત્તા, સદરૂપના નિયત અસ્તિત્વવાળા ભૂત ભૌતિક પદાર્થોનો આવિર્ભાવ થતાં નીતિ સત્તા અભિવ્યક્ત થઈ. ત્યાર પછી તેમનામાં મહાસત્તા અભિવ્યક્ત થઈ. આ સિવાય જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ, કર્તૃત્વ શક્તિ, અકર્તૃત્વ શક્તિ વગેરે પરમાત્માની અનેક શક્તિઓ છે. તે સદાશિવ સ્વરૂપ પરમાત્માની આ શક્તિઓનો કોઈ અંત નથી. શ્રી વશિષ્ઠએ પૂછ્યું કે હે દેવ, ઉપરોક્ત જણાવેલી શક્તિઓ ક્યાં નિમિત્તે પ્રગટ થઈ? એમનામાં બહુતત્વ કઈ રીતે આવ્યું? તેમનો ઉદય કઈ રીતે થયો? શક્તિ અને શક્તિમાન બંનેમાં પરસ્પર વિરુદ્ધ ભેદ અભેદ કઈ યુક્તિથી રહી શકે? શ્રી મહાદેવજીએ કહ્યું કે હે મહર્ષિ, અનંત અસીમ આકારવાળા સદા શિવરૂપ પરમાત્માની આ ચિહ્ન માત્ર રૂપતા તેમની શક્તિ છે. એકમાત્ર કલ્પનાથી જ તે ચેતન પરમાત્માથી ભિન્ન જેવી લાગે, વાસ્તવમાં કોઈ ભેદ નથી.
જ્ઞાતવ્ય, કર્તૃત્વ, ભોક્તૃત્વ, સાક્ષીત્વ વગેરે કલ્પનાઓથી પરમાત્માની આ શક્તિઓ તે પ્રમાણે વિવિધ સ્વરૂપ ધારણ કરે. જેમ સમુદ્રમાં તરંગો વગેરે ભેદ કલ્પનાઓથી જળ વિવિધ રૂપ ધારણ કરે. ગમનશીલ બ્રહ્માંડરૂપી નૃત્ય મંડળમાં ઋતુ, માસ આદિ કાળ નિયતિ ક્રમ દ્વારા મા કાલરૂપી નટ પાસેથી ઉત્તમ શિક્ષા પ્રાપ્ત કરી તે પ્રકારની શક્તિરૂપી નટીઓ નાચે, આને પરા અપરા નિયતિ કહેવાય. ઈશ્વરની ક્રિયા, કૃતિ, ઈચ્છા, કાલ ઇત્યાદિ તેના નામ. તૃણથી લઈને બ્રહ્મા સુધીના જેટલા ચરાચર જીવ છે તેમને મર્યાદામાં રાખનારી નિયતિ કહેવાય. એ મહર્ષે નાટ્યશાસ્ત્રમાં પ્રસિદ્ધ સ્વેદ, સ્તંભ, રોમાંચ વગેરે વિકારોથી વ્યાપ્ત ચીરકાળથી પ્રવૃત્ત થયેલા સંસાર નામના નાટકના નાટકોમાં સારભૂત નિયતિ નટીના વિલાસમાં અધિભૂત થઈ જોનારા સદાય આ પરમેશ્વર અદિતિ બનીને સ્થિત છે. તે પરમાત્મા તે નટી અને નાટકથી અલગ નથી. શ્રી મહાદેવજી કહે, હે મહર્ષિ, તે પરમાત્મા દેવના પૂજનના જેટલા ક્રમ છે તે બધાયમાં સર્વપ્રથમ દેહાભિમાનનો પ્રયત્નપૂર્વક ત્યાગ કરવો. દેહાભિમાનને પ્રયત્નપૂર્વક છોડી દેવું. ધ્યાન જ આ પરમાત્મા દેવની પૂજા છે. તેથી ત્રણેય લોકના આધારભૂત આ પરમાત્મા દેવની નિમ્ન પ્રકારના ધ્યાનથી સદા પૂજા કરવી. તે ચેતન પરમાત્મા જ્ઞાન દ્વારા લાખો સૂર્યની જેમ પ્રકાશિત, સૂર્ય વગેરે સમસ્ત પ્રકાશકોનો પણ પ્રકાશક, સર્વથી પર રહેનાર જ્ઞાન સ્વરૂપ છે. તેનું મનથી ચિંતન કરવું. આ નિયતિ નાટકના સાક્ષી પરમાત્માનું એટલું મોટું સ્વરૂપ છે કે સૌથી મોટા આકાશનો જે અનંત વિસ્તાર છે તે તેની ગરદન, નીચેના આકાશનો જે અસીમ વિસ્તાર છે તે તેના ચરણ કમળ, સીમારહિત દિશાઓના ક્રિયાઓનો આ જે વિસ્તાર છે તે તેની ભુજા, તેનાથી તે સુશોભિત છે. તે હાથોમાં તેણે તે સુશોભિત છે. તે હાથોમાં તેણે વિવિધ બ્રહ્માંડોમાં વિદ્યમાન મોટા મોટા સત્ય વગેરે લોકરૂપી શ્રેષ્ઠ આયુધોને ધારણ કરી રાખ્યા. તેના હૃદય કોષના એક ખૂણામાં અનેક બ્રહ્માંડો છુપાયા. તે પ્રકાશ સ્વરૂપ તમસથી પર છે. તેના સ્વરૂપનો ક્યાંય પાર પામી શકાય એમ નથી. ઉપર જણાવેલા નિયતિના નાટકોનો સાક્ષી આ પરમાત્મા પરમદેવ છે.
આ સમસ્ત પદાર્થોનો આશ્રય સર્વવ્યાપક ચિન્મય અનુભવ સ્વરૂપ છે. બધાય સજ્જનો દ્વારા આ સર્વદા પૂજની છે. આ પરમદેવ પરમાત્મા ઘટમાં, પટમાં, વટમાં, દિવાલમાં, છકડામાં, વાનર વગેરે પ્રાણીઓમાં સમભાવે સ્થિત છે. આ જ પરમાત્મા શિવ, હર, હરિ, બ્રહ્મા, ઇન્દ્ર, કુબેર, યમ સ્વરૂપ છે. અનેક પ્રકારના ઘટ, પટ વગેરે આકૃતિઓને લઈ અસંખ્ય પદોથી જ્ઞાત થનારી તથા તે આકૃતિઓને છોડીને એક પદથી જ્ઞાત થનારી સતારૂપી આ જગત જાળનો ઉત્પાદક મહાકાલ આ પરમાત્મા દેવનો દ્વારપાલ છે. પર્વતો અને 14 ભુવનોના અપાર વિસ્તારવાળું આ બ્રહ્માંડ મંડળ આ પરમાત્મા દેવના શરીરના કોઈ એક ખૂણામાં સ્થિત થઈ તેના અંગનો એક ભાગ બની ગયું. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.